તો જય માતાજી, હર હર મહાદેવ મિત્રોને, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું. તો સ્વાગત છે તમારો ફરીથી એક નાનકડા વ્લોગની અંદર. તો આજે માહોલ બહુ સારો છે ને વરસાદ જેવું કાંઈ છે નહીં. સવારે સવારે વરસાદ આવ્યો હતો, પણ કાંઈ વાંધો નહીં. તો આજે બીજું કાંઈ કરવું નથી, આ ટ્રેક્ટર હાંકવાનું છે, બરાબર, અને થોડું ઘણું નીંદવાનું છે. તો વિડીયોમાં નેક્સ્ટ સુધી બન્યા રહીજો ને ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, લાઇક કરી નાખો અને મિત્રોમાં શેર કરી નાખો. તો હાલો હવે વિડીયોના આગળ. તો આજે કંઈ બહુ વધારે કામ છે નહીં, આજે નીંદવાનું છે અને 10 વીઘામાં ટ્રેક્ટર બાકી છે, એ હાંકવાનું છે. તો વિડીયોમાં નેક્સ્ટ સુધી બનાવી રહીજો. તો સોયાબીન આમ કંઈક થઈ ગયા છે, જોઈ શકો તમે. રિંકુ આવી જાય છે, મમ્મી પપ્પા પહેલાંથી જ વ્યા ગયા છે કામે. અને કાલ આ રીતે કંઈક પાળી કરી એટલે એમાં શું છે, ખડ દટાઈ જાય અને પાછું પાણી હરખું પીવે. હે, કેમ ખેતરમાં કામ કરવા જાવ કે લગ્નમાં જવું છે?
લગનમાં નહીં, પણ બાલ તો વિચારવું પડે ને.
અને એ તો કરવું પડે, પણ લગ્નમાં જવું હોય તો વાત છે, એમાં પછી આમાં કામે જવું હોય અહીંયા આવું બધું કરીને જવાનું હોય.
તો મેકઅપ કોણ કરે છે? તમને દેખાય છે?
તો પછી આ જો નાહ્યું સવારે.
હા.
વાહ ભાઈ વાહ. મિત્રો, તો અમે તો નાહીએ છીએ 2 અઠવાડિયામાં એકવાર.
તમે તો મહિના સુધી નાવો છો.
આને આને આ કાયમ નાવે છે.
કાયમ નાવતા હોય છે.
હાલો તો હાથી જુઓ તમે, કમ્પ્લીટ હશે. ટ્રેક્ટર આવે એટલે સીધું મારે જોડાવાનું છે, કારણ કે ભાઈ થોડુંક રહી ગયું છે, 10 વીઘા જેવું હજી હાંકવાનું છે.
હા, તો કરણ ટ્રેક્ટર હાકે છે, આ રીતે હાકે છે, જોજો. ક્યાં પણ ની જાઓ છો તો?
ઘણું બધું નીંદું, આખું ખેતર ખૂટવાડી દીધું. 5-6 વીઘા જમીન જેવું રહી ગયું, ખબર નહીં કે મણ વરસાદે વરાપ જ નથી દીધું. હવે આમાં પાળી બાંધવાની છે, બરાબર. જેવો આને સવારે મેકઅપ શેકઅપ કરતી હતી, અત્યારે નીંદે છે. તો આજે તો ભાઈ ફૂલ તડકો છે, એટલે વરાપ તો આવી જવાની છે, કારણ કે ભાઈ વાદળ વાદળમાં એવું લાગતું હતું કે અહીંયા દિવસ તો દેખાતો નતો થોડાક દિવસ કા એવું લાગે વાદળ ને જો વરસાદ પણ એવો આવે, પવન, પાણી ન કહેવાય, વરસાદ કહેવાય એને. દાસ મમ્મી દાસ. ઓ મિત્રો, વરસાદ અચાનક એવો આમથી ઘેરી લીધો, આમથી ઘેરી લીધો, પણ એટલે મારે ઘેરેથી નહોતું આવવું, પણ આવવું પડ્યું. તો મિત્રો, માથે છે ને વાદળ જો, કાંઈ ઘટે એમ નહીં ભાઈ. તો વાગી ગયા છે 5:30 અને આપણે જઈએ છીએ ઘેરે. તો થોડું કામ આવી ગયું છે, દુકાને જવાનું છે, સામાન બામાન લાવવું છે, બરાબર. એટલે મમ્મી પપ્પાને રિંકુ નીંદે છે ને આપણે હાલતા થઈ ગયા ઘેરે. આજે વરાપ સારો હતો, પણ બે ઝાપટા આવ્યા એટલે વરાપ હાવ બગાડી નાખ્યો હો. એક ઝાપટું કરી બનાવ્યું હતું 3:30 વાગે, નહીં 3 વાગે જેવું આવ્યું હતું ને એક આવ્યું હતું. નાખ મને આવ્યા ગાય ગાય ટાંકી દવા મને હાલ, પછી પાવર વહી જાય ને તો પછી આ વરસાદમાં પછી શું કરશો? હે જુઓ તમે, આટલું ઉપર આવી ગયું છે. અત્યારે મોટર ચાલુ છે, મારી મોટર ચાલુ છે. આમ કરીને હું ઊંડો પડું ને કાં તો પાણી હાથમાં આવી જાય. ટાંકી કમ્પ્લીટ ભરાઈ ગઈ લ્યો. તો પછી હું રાડું નાખી નીકળી ગયું, નીકળી ગયું. ટાંકી ભરાઈ ગઈ તો ભરાઈ ગઈ, ભલે બંધ કરો, એમાં હું વાંધો લે. હે
પાણી ની નીકળે ને ગંદા.
આ તું બે બે વાટકી હું કામ ભઈ ગઈ?
ડુંગળી કાપું છું, શાક બનાવું છે ને.
તો આ દિવસ ક્યાં છે ને તું વેલી હારવી આવી, નીંદવા ગઈ હતી?
ત્યાં 6 વાગી ગયા છે.
મમ્મી પપ્પા કેમ નથી આવ્યા હજી?
એ નીંદે છે.
હે?
નીંદે છે. તમે કેમ આવ્યા છે તે?
મારે થોડુંક ગામમાં કામ હતું એટલે.
શું કામ હતું?
ચલો, સાંજના 6:30 વાગી ગયા છે, બરાબર. અને વરસાદનું તો ભાઈ કંઈ નક્કી નથી, ચોમાસું છે એટલે એ વહેરાત કરે, કારણ કે ભાઈ વરસાદ છે, ચોમાસું છે, મેઘરાજાના દિવસ છે એટલે એ તો પડે. પણ thank you મેઘરાજા, તમે 3 દિનનો અમને વરાપ આપ્યો જામુડા ગામમાં, એટલે અમારે હાથી બાતી હાલી ગયા અને ખડ જોઈને જીવ બળતો હતો એ હતી રેડી થઈ ગયું, બરાબર. તો આજનો માહોલ કંઈક મિત્રો આમ છે. સાંજના રિંકુ આવી ગઈ છે, મમ્મી પપ્પા હજી નીંદે છે, એ મોડા લાગી નિંદા કરે, કારણ કે ઘેરે એને આમ બેહવું હોય એટલે એ આમ અમે બે માણા વહેલા હરવી આવી. કા તું કેમ વહેલા હરવી આવી આજ?
તમે કેમ આવી ગયા છે? મારે તો યાર રોટલી બનાવવું છે ને તો આવી ગયા હોય.
મારે થોડોક ગામમાં કામ હતું છે, મારે થોડુંક કામ હતું એટલે રોટલી બનાવવાની છે. કેટલુંક રહ્યું નીંદવાનું?
છે 4 વીઘા રહેશે.
શારેક વીઘાનું રહ્યું, બરાબર. મિત્રો, શારેક વીઘાનું રહ્યું છે, બાકી સાલી સાલી વીઘા નીંદી નાખ્યું છું.
તમે નીંદતા નહીં તો ફૂટી જાતો.
મારે એમાં એવું હોય મિત્રો કે ભાઈ હોય એવું કામ અમુકમાં તો ન કરું, બાકી ટ્રેક્ટર હાંકવાનું. આજે બપોર પહેલાં ટ્રેક્ટર હાંક્યું હતું, માંડ માંડ હાંકી રાખ્યું કે વરસાદ આવી ગયો, બરાબર.
તમારે તો ક્યાં નીંદવાનું નથી, પણ ટ્રેક્ટર હાંકવું આવતું તો એ હાંકવાની.
તો thank you so મચ, વિડીયોમાં નેક્સ્ટ સુધી બન્યા રહેવાનો. આવો જ આવો પ્રેમ તમે બનાવી રાખજો, બરાબર. પહેલાં તો 10-20 વ્યૂઝ મળતા હતા, હવે તો મળે છે 50 વટી જાય છે, એટલે thank you so much. બહુ જલ્દી છે ને કે હતી ને લાગશે, મને ભરોસો છે તમારા ઉપર. તો બીજું કાંઈ નહીં મિત્રોમાં શેર કરતા રહેજો ને ચેનલમાં નવા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, અને ખાસ કરી મને કોમેન્ટ કરીને એ કહો તમે કે મારા વિડીયોમાં શું ફોલ્ટ છે અને શું નથી, બરાબર. તો મને કંઈક ખ્યાલ આવે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.